નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વીડિયોમાં શું તમે પણ જાણવા માગો છો કે તમારી વૃદ્ધાવસ્થા કેવી રહેશે વૃદ્ધાવસ્થા એક એવી વસ્તુ છે જ્યારે તમારે ઘણા કાર્ય માટે બીજા પર નિર્ભર રહેવું પડે છે ત્યારે તમે જીવનના આ તબક્કામાં એકલા જીવી શકતા નથી તેથી દરેકને તેમની વૃદ્ધા વસ્થાની ચિંતા હોય છે યુવાનીના દિવસોમાં કોઈ દુઃખ કે પરેશાની આવી જાય તો આપણે એડજસ્ટ કરી શકીએ છીએ પરંતુ વૃદ્ધ વૃદ્ધ થયા પછી આ પ્રકારનું એડજસ્ટમેન્ટ ખૂબ જ મુશ્કેલ બની જાય છે તો આજે અમે તમને રાશિ પ્રમાણે તમારે વૃદ્ધાવસ્થા વિશે કેટલીક મહત્વપૂર્ણ બાબતો જણાવવા જઈ રહ્યા છીએ આ બાબતોને ધ્યાનમાં રાખીને તમે તમારા ભવિષ્ય માટે યોજના બનાવી શકો છો તમે પ્લાનિંગ પણ કરી શકો છો આ રીતે તમે આવનારા દુઃખોને ટાળી શકો અથવા કટાડી શકો પ્રિય મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં હું તમને બધાને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ ઈચ્છતા હોઉં તો આ વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલ રાજા મેળડીમાં એકવીસ જીરો ત્રણ યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તો ચાલો જાણીએ તમારી રાશિ અનુસાર કેટલીક મહત્વપૂર્ણ બાબતો મેષ રાશિ મેષ રાશિના જાતકો પોતાના લક્ષ્ય પ્રત્યે વફાદાર હોય છે તેઓ એકવાર જે વિચારે છે તે કાર્ય પૂર્ણ કરીને જ રહે છે અન્ય રાશિની તુલનામાં મેષ રાશિના જાતકો ખૂબ જ હિંમતવાન હોય છે તેમને જીવનમાં ક્યારેય કોઈ નિષ્ફળતા કે મુશ્કેલીનો સામનો કરવાથી ક્યારેય ડરતા નથી આ રાશિના જાતકોની વૃદ્ધાવસ્થા સુખ અને ઉદાસી વચ્ચે રહેશે એટલે કે ઉંમરના અંતિમ તબક્કામાં વધારે સુખ અને ન ન તો દુઃખ વધારે વધારે દુઃખ ન તો વધારે દુઃખ હશે તમારું જીવન સામાન્ય રહેશે તેમાં કંઈ ખાસ અને કંઈ ખરાબ નહીં તેમનું જીવન વૃદ્ધા સ્વસ્થા વૃદ્ધાવસ્થા સુધી આનંદથી પસાર થાય છે વૃષભ રાશિ વૃષભ રાશિના લોકો ખૂબ જ ભરોસાપાત્ર હોય છે તેમની પાસે સ્થિરતા છે અને તેઓ પોતાની શરતો પર કામ કરે છે તેમના જીવનનો ઉદ્દેશ્ય જીવનભરને શાંતિ પ્રાપ્ત કરવાનો છે શાંતિપૂર્ણ જીવન સિવાય તેઓ બીજું કંઈ ઈચ્છતા નથી વૃષભ રાશિના લોકોને ઘણીવાર ગળાની સમસ્યા જોવા મળે છે આ રાશિના જાતકો ખાનપાનમાં કંટ્રોલ કરવાથી કંટ્રોલ કરતા નથી ત્યાંથી તેઓની પેટની સમસ્યાઓ પણ જોવા મળે છે જેમ કે ગળાની ગળાની ફરિયાદ અથવા કફ જેવી સમસ્યા હૃદય રોગને લગતી સમસ્યાઓ પણ થતી જોવા મળે છે હૃદયરોગ પણ તેમને ઘણી પરેશાન કરે છે તેથી આ રાશિના લોકોએ હંમેશા તેમના આહાર અને તેમના હૃદયનું ધ્યાન રાખો આ લોકો તેમની વૃદ્ધાવસ્થામાં ઘણું સુખ પ્રાપ્ત કરશે અહીં સુખનો અર્થ છે માનસિક શાંતિ અને જીવન પ્રત્યેનો સંતોષ તેઓને પછીના જીવનમાં કદાચ વધુ લક્ઝરી ન મળે પરંતુ તેમની વૃદ્ધા વસતા ઉંમર ખૂબ જ સુખદ રહેશે મિથુન રાશિ મિથુન રાશિના લોકો ખૂબ જ સારા વિશ્લેષ અને વિવેચકો હોય છે તેઓ ખૂબ જ અસરકારક વાતચીત કરનારા પણ હોય છે જ્યાં સુધી તેઓ તેને પોતાની આંખે ન જુએ ત્યાં સુધી તેઓ કોઈ વાતમાં વિશ્વાસ કરતા નથી મિથુન રાશિના જાતકો ખૂબ જ જિજ્ઞાસુ હોય છે અને આ સ્વભાવના કારણે તેઓ કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવી શકે છે આ રાશિના જાતકોને કંટાળો આવતો નથી તેમને સ્વસ્થાય સંબંધિત સમસ્યાના કારણે વૃદ્ધાવસ્થામાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે સમજદાર બનો કે તમે હવેથી તમારા સ્વસ્થાય વિશે જાગૃત થાવ ખરાબ સ્વસ્થાયને કારણે તમારું વૃદ્ધાવસ્થાનું જીવન પરેશાનીઓથી ભરેલું વ્યતીત થઈ શકે છે કર્ક રાશિ કર્ક રાશિ કર કરચલાની જેમ કર્ક રાશિના લોકો પણ બહારથી ખૂબ જ કઠોર હોય છે પરંતુ અંદરથી તેઓ ખૂબ જ લાગણીશીલ હોય છે તેમની લાગણીઓમાં ઊંડાણ હોય છે આ રાશિના લોકો જ્યારે કોઈની સાથે સંબંધ બાંધે છે ત્યારે તેમની સાથે ખૂબ જ આત્મીયતા હોય છે તેઓ પોતાના પ્રિયજનોની દરેક વાત સાંભળે છે અને તેમની કાળજી રાખે છે આ રાશિ સાથે સંકળાયેલા લોકો તેમની સાથે અત્યંત સુરક્ષિત અનુભવે છે તેમની વૃદ્ધાવસ્થામાં તેઓ સરેરાશ સુખી હોય છે તેઓને તેમની વૃદ્ધાવસ્થામાં કોઈ પણ બાબતનું ટેન્શન નથી હોતું તેઓ તેમના છેલ્લા દિવસો ખૂબ જ આરામ અને શાંતિથી પસાર કરી શકશે સિંહ રાશિ સિંહ રાશિના લોકો બહેરમુખી સ્વભાવના હોય છે તેઓ ખૂબ જ દ્રઢ નિશ્ચય ધરાવતા હોય છે અને કંઈક કરવાની ઈચ્છા ધરાવતા હોય છે તેઓ લોકોથી કોઈ વાત છુપાવતા નથી અને તેઓ સમગ્ર વિશ્વને પ્રેસક માને છે તેઓ તેમના જીવનમાં સફળ થાય છે અને આવનાર પોતાના કામના વખાણ મળે મેળવે છે વૃદ્ધાવસ્થામાં સંબંધોમાં તિરાડના કારણે તેમને કેટલાક ટેન્શનમાં રહેવું પડી શકે છે પરસ્પર સંબંધો સારા નથી તેના કારણે તે માનસિક રીતે પરેશાન રહેશે કન્યા રાશિ કન્યા રાશિના જાત રાશિના લોકો હંમેશા પૂર્ણતાની શોધમાં હોય છે અન્ય રાશિની તુલનામાં આ રાશિના લોકો પોતાના વિકાસ માટે સૌથી વધુ સંપિત હોય છે તેઓ હંમેશા પોતાની સફળતાને આગળ વધારવાનો પ્રયાસ કરે છે અને આ પ્રક્રિયામાં ઘણી વખત તેઓ અન્ય લોકોની મદદ પણ લે છે તેઓ તેમની વૃદ્ધાવસ્થા ખૂબ જ આરામ અને શાંતિથી પસાર કરશે તેમની ઉન્નત વય હોવા છતાં તેઓ જીવનનો આનંદ માણશે અને હંમેશા ખુશ રહેશે તુલા રાશ તુલા રાશિના લોકો ખૂબ જ પ્રમાણિક મહેનતું અને સંપિત હોય છે આ રાશિના જાતકો ઈમાનદારી સાથે નામ કમાવામાં માને છે તેઓ હંમેશા આત્મનિર્ભર બનવા માગે છે તે માટે તેઓ સતત પ્રયત્નો કરતા રહે છે અને તેમના પ્રયત્નોથી બીજાને પણ તેમના જેવા બનાવવા બનવાની પ્રેરણા મળે છે તેમની વૃદ્ધાવસ્થા ખૂબ જ શાનદાર રહે છે વૃદ્ધાવસ્થામાં તમે તમારી ઈચ્છા મુજબના તમામ કામ કરી શકશો ઘરના યુવાનો તેમનું સન્માન કરશે અને તેમને પૂરેપૂરું સન્માન પણ આપશે વૃશ્વેક રાશિ વૃશ્વેક રાશિના લોકો ખૂબ જ શિસ્તબદ્ધ હોય છે અને આ કારણે તેઓ પોતાના ઘરમાં શાંતિ જાળવી રાખવામાં સક્ષમ હોય છે સંતુલનની ક્ષમતાને કારણે આ રાશિના લોકોના વ્યવહારમાં જાદુઈ અસર જોવા મળે છે તેઓ પોતાની આસપાસના લોકોનું પણ ખૂબ ધ્યાન રાખે છે આ રાશિના જાતકોને વૃદ્ધાવસ્થામાં પૈસા સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડી શકે છે તેથી તમારે હવેથી બચત કરવાનું શરૂ કરવું જોઈએ અને તમારા મૃત્યુ સુધી આ પૈસા અથવા સંપત્તિ બીજા કોઈને આપશો નહીં તોલારા ધનરાશિ રાશિના લોકો દરેક ડર સામે લડવાની ક્ષમતા ધરાવે છે તેઓ ખૂબ જ હિંમતવાન અને જુસ્સાદાર હોય છે તેઓ જગતની નશ્વરતાને સમજે છે અને જાણે છે કે આ દુનિયામાં બધું જ થોડા સમય માટે છે આ સત્યની ઊંડી સમજને લીધે તેઓ દુનિયાની દરેક વસ્તુઓનો ભરપૂર આનંદ માણે છે તેઓને તેમના અંતિમ દિવસોમાં સુખ અને દુઃખ બંને પ્રાપ્ત થશે ફક્ત તેમના દુઃખના દિવસો ઓછા અને સુખ ખુશીની ક્ષણો વધુ હશે અર્થાત તેમની વૃદ્ધાવસ્થા ઉતાર ચઢાવથી ભરેલી હશે મકર રાશિ મકર રાશિના લોકો ખૂબ જ ખુલ્લા મનના ઉત્સાહી અને રોમાંચક હોય છે તેઓ હંમેશા કંઈક નવું શોધે છે અને તેનાથી સંબંધિત અનુભવ અન્ય લોકો સાથે પણ શેર કરે છે તેઓ હંમેશા કંઈક નવું કરવા માગે છે અને તેનાથી સંબંધિત તેમનો અનુભવ તેમને જ્ઞાનનો નવો ભંડાર આપે છે તેઓ વૃદ્ધાવસ્થામાં તેમના પ્રિયજનોની ખૂબ જ નજીક રહે છે તેમના સંબંધીઓ તેમની ખૂબ જ સેવા કરશે તેથી તેઓ તેમના જીવનના નાના દુઃખને પણ સરળતાથી ભૂલી જશે કુંભ રાશિ કુંભ રાશિના લોકો ક્રાંતિકારી સ્વભાવના હોય છે તેઓ તેમની સ્વતંત્રને ખૂબ જ પ્રેમ કરે છે તેઓ હંમેશા તેમના અસ્તિત્વને સાબિત કરવાનો પ્રયાસ કરે છે અને બીજાઓ પાસેથી પણ એવી જ અપેક્ષા રાખે છે તેમનો આ સ્વભાવ તેમને લોકોને દોરી જવામાં મદદ કરે છે તેમની વૃદ્ધાવસ્થા અશાંતિથી ભરેલી હોઈ શકે છે એક ક્ષણ તેઓને વધુ સુખ મળશે અને બીજી ક્ષણે બધું જ તેમના હાથમાંથી બહાર નીકળી જાય છે તેથી તેઓને તેથી તેઓ આ બધી બાબતો માટે માનસિક રીતે તૈયાર રહેવું જોઈએ મીન રાશિ મીન રાશિના લોકો મનના ઊંડાણને સમજે છે તેથી તેમનો સ્વભાવ સર્જનાત્મક હોય છે અને તેઓ તેમના સર્જન દ્વારા જીવનના તમામ રહસ્યોને બહાર લાવવાનો પ્રયાસ કરે છે આ રાશિના જાતકો પોતાના અંતર આત્માને ખૂબ જ સરળતાથી શોધી લે છે તેઓ આ દુનિયામાં ચોક્કસ રહે છે પણ પોતાને તેનો ભાગ માનતા નથી વૃદ્ધાવસ્થામાં તેમની પાસે પૈસાની કોઈ કમી નહીં હોય તેમને ક્યારેય બીજાને પૈસા ઉધાર આપવા જોઈએ નહીં મિત્રો તમને આ અમારો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને અમારે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો